મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે ઘટાડો થયો કે વધારો? તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો સૌપ્રથમ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને ચોપન રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર પાંચસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ પચીસ હજાર ચારસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે ચોવીસ કેરેટ સોનામાં. તો હવે આપણે જોઈએ બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ઓગણપચાસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર ચારસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચોસઠ હજાર નવસો રૂપિયા, જેની અંદર પણ મિત્રો કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો હવે આપણે જોઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોપનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી પંચ્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ.